નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. પાદરા તાલુકાના ડબકા ગામે ડબકા હાઈ સ્કૂલ ડબકા ખાતે આજ રોજ પંદરમી ઓગસ્ટ ઓગણએંશીમાં સ્વતંત્રતા દિન નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. આજના સ્વતંત્રતા દિન નિમિત્તે ગામના સરપંચ નયનાબેન જાદવ, ડેપ્યુટી સરપંચ, વડોદરા જિલ્લા પંચાયત સદસ્ય કૈલાશબેન જાદવ અને ગામના સામાજિક કાર્યકરો, ડબકા ગામના નવયુવાનો, ગામના આગેવાનો, વાલીશ્રીઓ, શિક્ષકગણ, વિદ્યાર્થી મિત્રો આ કાર્યક્રમમાં ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અને આ ધ્વજવંદન નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ નિઃશુલ્ક સેવામાં ડીજે સાઉન્ડ સિસ્ટમ સાથે ડબકા હાઈ સ્કૂલની નાની મોટી બાલાઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ, દેશભક્તિ ગીતોનો પણ પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. તેમજ બે હજાર ચોવીસમાં સારા ક્રમાંકે ઉત્તીર્ણ થયેલા તેજસ્વી તારલાઓનું પણ દાતાશ્રીઓ દ્વારા યોગદાન આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. ખૂબ જ ઉત્સાહપૂર્વક સ્વતંત્રતા દિનની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. Star India T V News, Padra, reporter Pravin Machhi, જિલ્લા વડોદરા.